ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં ભગવાને કીધું છે કે જ્ઞાની એટલે કે પ્રેમી ભક્ત એની વાત કહી છે. તો આ પ્રેમી ભક્તની વાસ્તવિકતા કેવી હોય અને તેના ભજનનો પ્રકાર આજના શ્લોકમાં ભગવાન બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક છે Shreemad Bhagvad Geeta અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક ઓગણીસ. શ્રી ભગવાન ઉવાચ બહૂનાં જન્મનામન્તે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવઃ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈએ. બહુનામ એટલે ઘણા, જન્મનામ એટલે જન્મો પછીના, અંતે એટલે અંતિમ જન્મમાં એટલે કે મનુષ્ય જન્મમાં, સર્વમ એટલે સર્વ કાંઈ, વાસુદેવ એટલે વાસુદેવ જ છે, ઇતિ એટલે એવા ભાવે, જ્ઞાનવાન એટલે જ્ઞાની, મામ એટલે મને, પ્રપદ્યતે ભજે છે, શરણે જાય છે, સહ એટલે એ, મહાત્મા એટલે મહાત્મા, સુદુર્લભ એટલે ઘણો દુર્લભ છે. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, ઘણા જન્મોને અંતે આ બધું વાસુદેવ જ છે એવું જ્ઞાન પામેલો જ્ઞાની મને ભજે છે, તે મહાત્મા અતિ દુર્લભ છે. હવે આપણે આ શ્લોકનું સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ શું સમજૂતી આપે છે તે આપણે સમજવું છે. મહારાજ કહે છે, બહુના જન્મનામ અંતે એટલે મનુષ્ય જન્મ બધા જ જન્મનો અંતિમ જન્મ છે. ભગવાને જીવને મનુષ્ય શરીર આપીને તેના જન્મ મરણના પ્રવાહથી અલગ થઈને ભગવદ પ્રાપ્તિનો પૂરો અધિકાર આપ્યો છે. પરંતુ મનુષ્ય ભગવાનને પ્રાપ્ત ન કરીને રાગને કારણે ફરીથી જૂના પ્રવાહમાં એટલે કે જન્મ મરણના ચક્કરમાં ચાલ્યો જાય છે. એટલા માટે ભગવાન કહે છે, અપ્રાપ્યમાન નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. જ્યાં ભગવાન આસુરી યોનિઓ અને નરકોમાં જનારા જીવોનું વર્ણન કરે છે, ત્યાં દુર્ગુણ દુરાચારોને કારણે ભગવત પ્રાપ્તિની સંભાવના ન દેખાવા છતાં પણ ભગવાન કહે છે, મામ પ્રાપ્યેવ કૌંતેય તતો યાન્ત્ય ધમાંગતિમ. એટલે કે મને પ્રાપ્ત કર્યા વિના જ પ્રાણીઓ અધમ ગતિમાં ચાલ્યા જાય છે. એટલે કે તેઓ મૃત્યુ પછી મનુષ્ય યોનિમાં પણ ગયા હોત તો કમસે કમ મનુષ્ય તો રહી જાત, પરંતુ તેઓ મારી, ભગવાન કહે છે કે મારી પ્રાપ્તિનો પૂરો અધિકાર મળવા છતાં પણ અધમ ગતિને પ્રાપ્ત થયા.
સંતો કહે છે કે મનુષ્ય જન્મ કેવળ પોતાનું કલ્યાણ કરવાને માટે મળ્યો હોય છે, વિષયોનું સુખ ભોગવવા માટે તથા સ્વર્ગની પ્રાપ્તિ માટે નહીં. એટલા માટે ગીતાજીમાં સ્વર્ગની ઈચ્છાવાળાઓને મૂઢ અને તુચ્છ બુદ્ધિવાળા કહ્યા છે. આ મનુષ્ય જન્મ બધા જન્મોનો આદિ જન્મ પણ છે અને અંતિમ જન્મ પણ છે. બધા જન્મોનો આરંભ મનુષ્ય જન્મથી જ થાય છે. એટલે કે મનુષ્ય જન્મમાં કરેલા પાપો ચોરાસી લાખ યોનિઓ અને નરકોમાં ભોગવવા છતાં પણ સમાપ્ત નથી થતા, બાકી જ રહે છે. એટલા માટે એ બધા જન્મોનો આદિ જન્મ છે. મનુષ્ય જન્મમાં સઘળા પાપોનો નાશ કરીને, બધી વાસનાઓનો નાશ કરીને પોતાનું કલ્યાણ કરી શકીએ છીએ, ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલા માટે આ બધા જન્મનો અંતિમ જન્મ પણ છે. હવે ભગવાને તો મનુષ્ય જન્મ આપીને પ્રેરણા કરી છે કે તમે મનુષ્ય જન્મ ધારણ કર્યો છે તો તમે મને પ્રાપ્ત કરી લો અને જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જાઓ. પરંતુ આ ગીતામાં જ આઠમા અધ્યાયમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય અંત સમયે જે જે ભાવનું સ્મરણ કરીને શરીર છોડીને જાય છે તે ભાવને જ તે પ્રાપ્ત કરે છે. તો મનુષ્યને છૂટ છે કે તમારે અંત સમયે કોનું સ્મરણ કરવું છે. ભગવાને તો પોતાનો ઉદ્ધાર કરવા માટે, મનુષ્યનો ઉદ્ધાર કરવા માટે અંતિમ જન્મ આપ્યો છે, મનુષ્ય જન્મ. પરંતુ મનુષ્ય માયામાં ફસાઈને અંતિમ જન્મની જગ્યા પર ચોર્યાસી લાખ યોનિઓમાં ફસાઈ જાય છે અને જે કરવાનું છે તે બાકી રહી જાય છે, નથી કરવાનું તે બધું જ કરીને જાય છે. તો હવે પ્રશ્ન એમ થાય છે તો કે આપણે કેવી રીતે અંતિમ જન્મ આપણો થાય એવું આપણે કેવી રીતે કરી શકીએ? તો ભગવાન કહે છે કે જે ભગવાને શરીર આપ્યું છે એનાથી આપણું કલ્યાણ કરી લઈએ, પોતાનો કોઈ સંકલ્પ ન રાખીને કેવળ નિમિત્ત માત્ર બની જઈએ તો ભગવાનના સંકલ્પથી મનુષ્યનું કલ્યાણ થઈ જશે. ગીતામાં કહ્યું છે, નિષ્કામ ભાવથી પોતાના કર્તવ્યનું પાલન કરવામાં આવે તો અનાદિકાળથી થયેલા બધા જ કર્મો નાશ પામે છે. ગીતામાં ભગવાને કહ્યું છે કે જ્ઞાન યોગથી મનુષ્ય બધા જ પાપોથી છૂટી જાય છે. ભગવાન ભક્તને સમસ્ત પાપોથી મુક્ત કરાવી દે છે. જે ભગવાનને અજ અનાદિ જાણે છે તે સમસ્ત પાપોથી મુક્ત થઈ જાય છે.
મનુષ્ય જન્મમાં સત્સંગ મળી જાય, ગીતા જેવા ગ્રંથનો પરિચય થઈ જાય અને ભગવાન નામનો પરિચય થઈ જાય તો મનુષ્યએ એમ સમજવું જોઈએ કે ભગવાનને વિશેષ રૂપે કૃપા કરી દીધી છે, આથી હવે આ અમારો છેલ્લો જન્મ છે અને અમારો ઉદ્ધાર થશે જ. હવે પ્રશ્ન એમ થાય છે કે મનુષ્ય જન્મ તો બધાને મળ્યો છે, પરંતુ બધા જ કેમ ભગવાન તરફ નથી વળતા? તો એનું કારણ એ છે કે જેઓના પૂર્વ જન્મોના પુણ્યનો ઉદય થયો હોય તે જ ભગવાનને રસ્તે ચાલી નીકળે છે, ભગવાનને પામવા માટે ચાલી નીકળે છે. જો મનુષ્ય ભગવાનનો આશ્રય લઈને પોતાના કલ્યાણના માર્ગમાં લાગી જાય તો એનો આ અંતિમ જન્મ ગણાશે. ભગવાને ખુદ સ્વયં એમના મુખથી ગીતામાં કહ્યું છે. જ્ઞાની પુરુષ સાધક એવું માને છે કે વાસુદેવ સર્વમ, બધું વાસુદેવ સ્વરૂપ છે. કારણ કે જ્યારે ભગવાને સૃષ્ટિની રચના કરી ત્યારે એમની પાસે પોતાના સિવાય બીજી કોઈ ચીજ સામગ્રી હતી જ નહીં. તેઓ જાતે જ સંસારના રૂપમાં બન્યા છે, એટલા માટે આ બધું જ વાસુદેવ જ છે, આમ આપણે સમજવું જોઈએ. હવે જે વસ્તુ આદિમાં અને અંતમાં છે તે જ વસ્તુ મધ્યમાં છે. જેવી રીતે સોનાના ઘરેણાં બન્યા નહોતા એ પહેલાં સોનું હતું અને બન્યા પછી પણ ઘરેણાં બન્યા, પણ અંતે તો સોનું જ છે. અને ત્યાર પછી જ્યારે સોનું તમે ઓગાળી લેશો ત્યારે પણ જે મળશે તે સોનું જ રહેવાનું છે. પરંતુ આપણે આ વસ્તુ સમજી નથી શકતા કે જ્યાં સુધી મનુષ્યની દ્રષ્ટિ ઘરેણાની તરફ છે, તેની આકૃતિની તરફ રહે છે અને તેને જ મહત્ત્વ આપે છે, ત્યાં સુધી આ સોનું જ છે એની તરફ આપણી દ્રષ્ટિ જતી નથી. એવી જ રીતે જ્યાં સુધી મનુષ્યની દ્રષ્ટિ સંસાર તરફ રહે છે અને સંસારને જ મહત્ત્વ આપે છે, ત્યાં સુધી સર્વ કંઈ ભગવાન જ છે એ તરફ દ્રષ્ટિ જતી જ નથી. આમ આ શ્લોકમાં ભગવાન જણાવે છે કે ઘણા જન્મોના અંતે બધું વાસુદેવ જ છે એમ સમજણ પડી જાય તો એનો જન્મ અંતિમ જન્મ ગણાશે અને એવો મહાત્મા અતિમાં અતિ દુર્લભ છે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો આ ચેનલ ધાર્મિકને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આ ગીતાના પાઠ આપણે રોજ તો આટલું ઊંડાણપૂર્વક નથી વાંચી શકતા, ટાઈમનો અભાવ હોય છે, તો આપણે કામ કરતા જઈએ અને પ્રભુનું સ્મરણ કરતા જઈએ અને ગીતાનો આ પાઠ શ્લોકનું સમજૂતી સાંભળતા જઈએ તો સમજણ પણ પડવા માંડશે અને ગીતાના ભાવો પણ આપણા હૃદયમાં સ્ફૂર્તા રહેશે, થોડીક આપણને ઊંડી સમજણ પણ પડશે અને એનાથી આપણને જ્ઞાન પ્રાપ્ત થશે અને જ્ઞાન પ્રાપ્ત થવાથી આપણો આત્મા શુદ્ધ થશે. બીજી એક વાત છે કે કેમ ભાગવત ગીતા ભાગવદ્ ગીતા વાંચવાની, સાંભળવાની? તો એનું એ છે કે આપણે તો વાંચીએ, બોલીએ, એના શબ્દો આપણી આજુબાજુના વાતાવરણમાં પ્રસરે છે અને એનાથી પવિત્ર વાતાવરણ બને છે, ઘરમાં સકારાત્મકતા વધી જાય છે, વિચારમાં સકારાત્મકતા વધી જાય છે. આથી આપણે દરરોજ ગીતાના અધ્યાયનું પઠન, પાઠન ને સમજણ અર્થ સાથે આપણે સમજવું જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.